ન્યૂ નારોલ ફાસ્ટ ડેવલપ થતો એરિયા અને એમાં પણ ગજાનન ગ્રુપ. ગજાનન ગ્રુપ તમારા માટે લઈને આવ્યું છે 3 and 4 BHK bungalows. આજે આ બંગલાનું આપણે ટોટલ ડિટેલિંગ કરીશું. ગજાનન બંગલોઝમાં 3 અને 4 બીએચકે છે. આજે આપણે જોઈશું 3 બીએચકેનું સેમ્પલ હાઉસ. આ રહ્યું તમારું પર્સનલ પાર્કિંગ. પર્સનલ પાર્કિંગની સાથે સાથે તમને ગેસ્ટ પાર્કિંગ પણ મળે છે. એટલો મોટો અહીંયા ક્લબ હાઉસ અને કોમન જગ્યા છે. આવો, અંદરથી સેમ્પલ હાઉસ જોઈએ. બંગલામાં એન્ટ્રી લેતાની સાથે જ તમને અહીંયા મળે છે લિવિંગ એરિયા. લિવિંગ એરિયા એટલો વિશાળ છે કે તમે 9થી 10 વ્યક્તિનું સિટિંગ આરામથી અરેન્જ કરી શકો છો. અહીંયા તમને ટીવી યુનિટ મળશે. 10 ફૂટની ક્લિયર હાઇટ મળી રહેશે. દરેક લેડીઝને પસંદ આવે એવું સ્પેશિયસ કિચન, બિગ સાઇઝમાં પ્લેટફોર્મ છે, એલ શેપમાં આપેલું છે. સર્વિસ સ્ટેશન અહીંયા આપેલું છે. કિચનમાં તમને ડાઇનિંગ સ્પેસ પણ આપેલી છે. આ દરવાજાની પાછળ કોમન ટોયલેટ પણ મળે છે એન્ડ યુટિલિટી વોશયાર્ડ. ચલો, ફર્સ્ટ ફ્લોર જોઈએ. આ છે તમારો માસ્ટર બેડરૂમ. અહીંયા તમને બાલ્કની એક્સેસ મળી જાય છે. હવા ઉજાસ, એર વેન્ટિલેશનથી ભરપૂર છે. અહીંયા તમે જોઈ શકો છો, એટેચ વોશરૂમ છે. સેનેટરીઝ બધી જેગુઆરની તમને મળશે. આ છે તમારો સેકન્ડ માસ્ટર બેડરૂમ. અહીંયા પણ તમને એટેચ વોશરૂમ મળશે. હવા ઉજાસ, એર વેન્ટિલેશન માટે ફૂલ સાઇઝની વિન્ડો આપવામાં આવેલી છે. આવો સેકન્ડ ફ્લોર પર. આ છે તમારો ચિલ્ડ્રન બેડરૂમ. આમાં પણ તમને એટેચ વોશરૂમ મળશે. આ છે તમારું pent house type open terrace. અહીંયા તમે ગાર્ડન પણ બનાવી શકો છો. તમારી ફેમિલી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. આ છે તમારું પર્સનલ ટેરેસ. અહીંયા વોટર સ્ટોરેજ માટે બિલ્ડર તમને 1500 લીટરની ટાંકી પણ આપશે.